પવન સરખી ફરી હો ભાઈ, રેલગાડી આવી. હા સાહેબ, પર્વત થાય પાણીના ફવારા થઈ ગયા છે શરૂ. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત છે તમારો અમારા પાર્ટ ટુ વ્લોગમાં. તો આપણે ઓલો વ્લોગ આપણે અડધો કટિંગ કરી નાખો, તો આપણે અહીંથી આ બીજો વ્લોગ કરી દઈએ છીએ શરૂ. તો હવે જઈ બાળનગરીની અંદર, તો એન્જોય કરો બાળનગરીનો. જાય છે ટિકિટ લેવા, મળી જાય તો ઠીક છે, બાકી જવાનું છે એમાં કોઈ શંકાને સ્થાન છે નહીં. હા, તો અત્યારે જયસુખભાઈ ત્યાં છે અને અમે જઈએ અત્યારે ટિકિટ લેવા. લઈ લીધી છે ને અત્યારે તો અહીંયા જઈએ છીએ અંદર.
લાઈન મારે તો બધા આઠ હજાર ગણાય મળે, આઠ જણા તો.
આઠ જણા છીએ અમે. નોખી નોખી કરવી છે ને. ફાઇનલી મિત્રો આપણે અંદર ગળી ગયા છીએ ગુફાની અંદર. ભૂતની બીક ન લાગે સારું, બાકી અમારે આ તો બહુ બીવે છે ભૂતથી.
હા હા, ની સાલ
અત્યારે જો અંદર એન્ટર થઈ ગયા છે.
આગળ ચામડ આવે,
સાઉન્ડ આવશે ના બગડા સેટી બોલશે હે એમ, એટલે ગીત એટલે ગીત ને વાગશે ને પાછા, તો વાંધો નહીં,
હાહાકાર બધી જાય, રાક્ષસના પ્રગટ થાય તમને બધે ગીત ને વખતે ઓરિજિનલ તમને લાગે છે તો જરૂર દેખાડશે. તમે કન્ટિન્યુ બનાવી રહેજો એક તારા
તો વાંધો નહીં. હાલો, તો અંદર એન્ટર થઈ ગયા છે. એની અંદર આપણે એન્ટર થઈ થઈ જવાનું છે અત્યારે.
કન્ટિન્યુ બનાવી રહેજો. એક
પછી કન્ટિન્યુ હવે હવે તો કોઈ જાતા જ નહીં વિડીયોની અંદર લે. હવે સાચી મજા છે. બાકી કૂતરું ગળી ગયું અંદર. પવન સરખી ફરી હો ભાઈ, રેલગાડી આવી. પવન સરખી ફરે રેલગાડી આવી હો ભાઈ. મુંબઈ દ્વારકા ન જાય સીધી. આ ધીમે ધીમે તમને બતાવતો જાઉં છું. આપણે બે મોબાઈલની અંદર શૂટ કરીએ છીએ. હાલો હાલો, ધીમે ધીમે હાલ રાખો.
દેખાય છે પેલા ભાઈ બોલાવી દેખાય
રેલ તો ઈ જ આમ થોડું હાલે કે
ઓલે પીસી બોડે મરે કે આ નવીન લાગે કોક માણા એમ ના
એટલે આને એટલે હવે તો પીસી કાઢ, હજી પીસી ના કાઢતો.
હા ફગાવી દો.
વાહ વાહ, ફોર લાઈન ફોર લાઈન હો ભાઈ. આ તો ગેટ હતો આવ્યો અહીંયા
ચાર ધરી
ખાર. હા, રેલગાડી આવી હો ભાઈ. ના કંપા હું લે મૂકી દીધો અહીંયા.
કોના કંબા મૂકી દે.
રેલગાડી આવી ત્રણ ડબ્બાની. માણા ફોટો પાડી લીધો છે આપણે. તો હવે અંદર જઈએ.
હાલો, ટાઈમ ભલે પૂરો થઈ જાય, બાકી પૈસા પૂરા આપ્યા છે. બાકી બહાર નીકળવાનું નથી થતો બાર વાગ્યા સુધી. અહીંયા ટ્રાફિક લાગે થોડી થોડી. ભૂત ક્યાં છે? ના ના, ભૂત અહીંયા ભૂત આવ્યું.
સુદામાં બેઠા, સુદામાં.
છે હો વાલા, હજી તો ભૂત જોવા જવાનું બાકી છે. ભૂત જેવા તો સહી.
તોડી નાખતા નહીં તઈ.
અહીંયા તક તોડી નો નાખે, આ બધું નો આવે. પબ્લિક ની ભાઈ ભીડ છે બહુ હો ભાઈ. રાતે ખાસો મેળો કરો તો નાઇટમાં જ આવતો, દિવસે નહીં આવવાનું. હા છે પર્વત થાય. આ બધો બરફના પર્વત.
હાલો આ બાજુ જોઈએ.
બાકી બને ઓ ભાઈ જોરદાર પબ્લિક જો વાંધો અહીંયા બેસી ગયું છે. અમારો હજી કઈ વારો આવ્યો નથી, તો એમ ધીમે ધીમે અહીંયા ફરે છે. પબ્લિક ની બહુ ભીડ છે. ખાસી મજા તો અત્યારે જ આવશે. હા, એક સાધુ મહારાજ કોક બેઠા છે. તો જો આ અંદર પર્વત ને એવું બનાવેલું છે. અવાજ આવતો કે ન આવતો કઈ ખબર નથી. બાકી આપણે મોબાઈલ લીધો છે જયસુખભાઈ નો. જયસુખભાઈ જો અહીંયા બેસી જશે. અમે તો વીસ રૂપિયા આપ્યા ને હેઠે બેસવાનો વારો આવ્યો. ખુરશીમાં તો માણસો આમ બેસી જાય ઓલી બાજુ. આવી કઈ ગદ્દારી થોડી હાલતી હે. હા તો અંદર બેસી જશે લાઈનમાં ગોઠવાઈને. પાણીના ફવારા થઈ ગયા છે શરૂ.
ત્યાં ઓલો ફરફરી
આંકો આંકો
ગામ પાણી ફોરા બધા બતાય કે ઊભી થા નકર. ઊભી થા.
અહીંયા તક આવે નહીં. હા, હું છે વોટર પાર્ક. મારે તો નાવા જાવું વોટર પાર્કમાં. સરસ્વતી ગોદાવરી જો અહીંયા બેઠા છે. આપણો લાલ તો હાવ જ લાગે.
હા બસ છે.
શું છે હે જઈશો? આ આ શું છે? ઢાંઢા ગાવું
ટાંટા નહીં, એક ઓલું કહેવાય, શું કહેવાય, નામ ભૂલાઈ ગયું મને એનું.
શું છે? પોટિયા.
કોઠિયા.
પોટિયા ને ગળામાં પાણી જાય એમ મોઢામાં લે.
પાણી જાય, પાણી ગળામાં મોઢામાં લઈ જાય.
હા, એ ગળામાં લઈ આવે ને.
કે ગા છે તો ગા છે કે પોઠિયો છે કોને ખબર છે?
તો અમારા ભવાતા પાછા અહીંયા ભેગા થઈ ગયા. અંદર ભૂત જોવા જવું ને. આ એક ભૂત તો છે અરે.
હા, બીજું જોયા.
હાસા બત હંસ અહીંયા જરા હાસા.
તમે અહીંયા જોવા આવ્યા એમ ને?
હા, અમે જોવા આવ્યા ભાઈ, છોકરાને બતાવવા બધું.
તો વાંધો નહીં. એટલે હરણિયું હાટું છે ખોટું?
લઈ ખોટું છે.
ખોટું છે,
હા,
બરાબર. આવો જ વાઘના મોટા લઈ જવાનું છે અંદર.
તમાર બાપુ
એવું છે,
દુઆ સમાધિનો શોખ.
પડવાનું અહીંયા લાગે.
હા, ડાયર ભરવાનું, સાઈ બનાવવાનું લાગે અમે.
એટલે હા, સા અહીંયા ફેરવી જાવી જાય.
સાઈ બનાવવાનું. હનુમાન દાદા છે.
હા હા, હનુમાન દાદા આવ્યો ભાઈ. હનુમાન દાદા છે કે પાછા?
આ તો ખાલી ફોટા છે.
આ ખોટું છે, હાસુ હજી જોવાનું. સ્વર્ગ લોક, સ્વર્ગ લોક.
નરક લોક યાર, નરક લોક.
અહીંયા આપણને કઈ આવડે નહીં બોલતા. આપણે છે હાવ દેશી અભણ, દેશી ગામડિયા પિયર. ભૂત જોવા દાદરો સડી છે. હવે ભૂત ક્યાં છે?
એ તો આગું છે, અહીંથી દર્શન કરી જાઓ.
એવું છે? તો આ શું આવ્યું?
હા, અહીંથી ભૂત આવી ગયું.
એવું છે?
હા,
તો પર્વતની ઉપર આવી ગયા આપણે. ઓહો હો, પર્વત બાકી જોરદાર હો, જઈશું કઈ ઘટે જ નહીં.
એમાં પર્વત હે, કાંઈ ઘટે નહીં પર્વતમાં તો, કઈ ઘટે
બાકી તમે આવજો, વીસ રૂપિયા વસૂલ જ છે આપડા.
વસૂલ છે.
આવ્યો કે મને તો બીક લાગે આમાં, મને તો હાસ્ય બીક લાગે. ભૂત આવ્યો હો ભાઈ, રાયડું કોઈ નાખતો નહીં મારા વાલા. ધીમે ધીમે ભૂત જોજો. આને ડો, હા, આને ગળાપો ખાધો લાગે.
ગળામાં ખવડાવ્યો.
જો વાંડો ગળાપો ખાઈ ગયો ભૂત. આને તો ગળાપો ખાઈ લીધો. ભૂત ગળાપો ખાઈ લે તો માણા તો હું નો ખાય? નેકરા ભૂત જ આવે. ઓહો ઓહો, અહીંયા ભૂત લડે, પવન આવે ભૂત ને પવન આવે અહીંયા. જો મારા ભાઈ રે. ઓહો, એ અહીંયા તો બાપુ ઉપર આવે.
આમાં જીવતા ભૂત
મને તો બીક લાગે. ભૂત ભૂત, ઓહો, ભૂત તો અમ્મા કોણ છે? આ તો ઊંધે માથે હો ભાઈ. ઓહો, કોણ છે?
ભાગતા પકડીએ,
રોય આને ઊંધે માથે પવન આવ્યો.
ભાગતા દરિયા પકડવા દે તો.
ભૂત શું કરે? એટલે હાલ અહીંયા બળે લાગે.
અહીંયા તો ભૂત હળગે ગોરધન કાકા.
એટલે આ તો સોનિયા મિર્ઝા લાગે.
ઓહો, અમારે ભવા હારે છે એટલે વાંધો નહીં આવે. ભવા અમારે ભવા ઘરના છે એટલે વાંધો, અમને કઈ બીક ન લાગે. હા, બીજા
ભૂતની બીક થોડી લાગે, અમે ભૂત જેવા છીએ.
જઈશું તમને
મને તો બહુ લાગી, મને બહુ બીક લાગી.
બીક ભૂતની શું બીક લાગે? બાકી છે
ભૂત મારા હાથમાં આવે ને તો પીછડા ખેરી નાખો.
બાકી જોવાનું જોરદાર છે. તમે આવજો, વીસ રૂપિયા લઈ ટિકિટ, પણ વસૂલ છે ટિકિટ. તો જમણવાનું થઈ ગયું છે શરૂ. તો અત્યારે જો અહીંયા જમવાનું શરૂ છે. પૈસા વાળું છે કે મફતનું? હાલા ભાઈ, મફતમાં નથી તો આપણે કઈ ખાવું ને. આ તો મફતમાં હોત તો બે ભજીયા ખાત. ભૂત જોઈ જોઈને છે ને હવે થાકી જા, અંધો એટલો હાલે હાલીને થાકી જાવ, પાણી પીવા એવા છે. જયસુખભાઈ જો પાણી પીવા ઉભા રહ્યા છે. હજી આ સભા તો હજી શરૂ જ છે, અમે કઈ સભા સાંભળવા કઈ આવ્યા નથી, અહીંયા તો એન્જોય કરવા આવ્યા. તો આપણે ગાડી આવ્યા ને, અહીંયા ગાડી અમારે બે ભાઈની ગાડીઓમાં પેટ્રોલ કાઢી ગયા. હા, અત્યારે તો કોક હેરખો કર્યો છે. બાકી ઓલી ગાડીમાં તો નળી હાથ તોડી નાખી. તો આ બાજુ ગાડીઓ મૂકો તો ધ્યાન રાખજો. અહીંયા કેમેરા તો હતા પણ આપણે કાંઈ અત્યારે ખોલાવાનું નથી. આ જો બ્લેક માર્બલ છે ને, ત્યાં આ સાઈડ કોઈ દી ગાડીઓ નહીં મૂકવાની. ગાડીઓ મૂકવી તો ઓલી સાઈડ સંધે મૂકી દેવાની. તો અમારે અત્યારે પેટ્રોલ તો કાઢી જાય, પણ કાંઈ વાંધો નહીં, ભગવાન એને સુખી રાખે. તો આપણે હંધુ જોઈ કાઢીને એવા છીએ અને હવે આપણે બહાર નીકળી જાય ને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે બીજા નવા વિડીયો સાથે.